જામનગર લોકસભા બેઠકના ભાજપ ઉમેદવાર પૂનમ માડમે સંસદીય ક્ષેત્ર દ્વારકામાં રોડ શો યોજ્યો અને ત્યારબાદ તેમના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. દ્વારકામાં યોજાયેલા રોડ શોમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, કે જેમાં પૂનમ માડમ સાથે પબુભા માણેક સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તો આગામી લોકસભાની ચૂંટણીમાં પૂનમબેને જંગી લીડથી જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
કારણ કે કોંગ્રેસ અગર આજ પણ કંઈ લઈને નીકળી છે તો દાદાગીરી, લોકોને ડરાવવા, ધમકાવવા, મતદાન કરવા બહાર ના નીકળવા દેવા, તમે બહાર નીકળશો તો અમે તમને હેરાન કરશું, આ પ્રકારની વાતો લઈ લોકો વચ્ચે નીકળી છે, વર્ગ વિગ્રહ કરે છે, લોકોને ધમકાવે છે, લોકોમાં જ્ઞાતિ જાતિવાદ ફેલાવે છે, ધર્મવાદ, સંપ્રદાયવાદ ફેલાવે છે. જ્યારે મોદી સાહેબના નેતૃત્વમાં હંમેશા એક જ વાત થઈ, સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ ઓર સબકા પ્રયાસ. અને ખૂબ મોટું પરિવાર બની અને જામનગર સંસદીય ક્ષેત્રએ જ્યારે વર્ષોથી આનું સૈરું હોય, દરેક પરિણામોમાં આનું સૈરું હોય, દરેક કાર્યમાં આનું સૈરું હોય, ત્યારે મને ખાતરી છે આગામી લોકસભામાં પણ એ જ પ્રકારનું આખો મોટો પરિવાર છે, સુરક્ષિત સુરક્ષા માટે, પ્રગતિ માટે અને પોતાની ભાવિ પેઢીના સંઘર્ષો ઓછા કરવા માટે ફરીથી આ વિસ્તારમાં મજબૂતીથી કમળ ખીલી અને સમગ્ર ક્ષેત્રનો અવાજ મજબૂતીથી દિલ્હી પહોંચશે.